જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે સરળ રીતે ડ્રેસનું કટિંગ કઈ રીતે કરીએ છીએ તે શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ડ્રેસનું કટિંગ કરવા માટે મેં કાપડને આ રીતે જે આપણે પ્રિન્ટ છે તેને ધ્યાનમાં રાખીને કટિંગ કરી દીધું છે, એ અલગ જ રાખી દીધું છે. જેટલો આપણે કાપડનો યુઝ કરવાનો હતો એટલા કાપડને. તો 2 મીટર કાપડ હતું, એમાંથી મેં આજે પ્રિન્ટને ધ્યાનમાં રાખીને મેં કટિંગ કર્યું છે. જેમ કે આમાં ફ્લાવર ડિઝાઇન છે, તો અહીંયા આ જે ફ્લાવર આવશે તે ઉપરની સાઈડ આવશે અને જે ડાળ આવશે તે નીચેની સાઈડ આવશે. એ પ્રમાણે બે ભાગના એક સાથે કટિંગ થાય એ પ્રમાણે મેં કાપડને રાખ્યું છે. અને જેટલી આપણે પહોળાઈની જરૂર હતી એ માપ લઈને મેં સાઈડનું કાપડ પણ કટિંગ કરી દીધું છે. તો જો આવું કંઈ પ્રિન્ટ વાળું કાપડ હોય તો આપણે પહેલા પ્રિન્ટને ધ્યાનમાં રાખીને કાપડને આપણે કટિંગ કરી લેવાનું છે. કટિંગ કરવા માટે મેં જે પણ માપનો યુઝ કર્યો છે તે હું તમને સ્ક્રીન પર આપી દઈશ. તો આ મેં બોડીના માપ પરથી હું કટિંગ કરું છું. તો હવે સૌથી પહેલા આપણે જે નીચે ભાગ છે ત્યાંથી એક સીધી લાઈન ડ્રો કરી દેવાની, એટલે જો કાપડ આડાવડું હોય તો એક સરખું થઈ જાય. આ રીતે ત્યાંથી આપણે પટ્ટીને રાખીને લંબાઈનું માપ લેવાનું છે. અહીંથી આપણે રાખવાની છે ને લંબાઈનું નિશાન લગાડવાનું. તો જેમ કે આમાં 38.5 ઇંચની ટોટલ લંબાઈ છે, તો આપણે એમાં 2 ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાની, એટલે આપણે 40.5 ઇંચ ઉપર નિશાન લગાડશું. જેટલી પણ લંબાઈ રાખવી એમાં આપણે 2 ઇંચ એક્સ્ટ્રા ઉમેરી દેવાની, એટલે અહીંયા આપણે 40.5 ઇંચ ઉપર આવશે. ત્યાં પણ આપણે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું આ રીતે. તો આપણે અહીંયા શોલ્ડરનું આપણે બધું માપ લેવાનું અને આ નીચેનો ભાગ. તો આ સાઈઝ પ્રમાણે આપણે અહીંયા શોલ્ડર આવશે 6.5 ઇંચ. જો બોટનેક ગળું કરવું હોય તો આપણે ફૂલ શોલ્ડર લેવાના છે, પણ આ થોડુંક ડીપ નેક છે તો આપણે થોડુંક માઇનસ કરીને શોલ્ડર લેવાના. તો હું અહીંયા 6.5 ઇંચ ઉપર શોલ્ડરનું નિશાન લગાડીશ. અહીંયા આ રીતે 6.5 ઇંચ ઉપર મેં શોલ્ડરનું નિશાન લગાડી દીધું છે. હવે શોલ્ડર જ્યાં આપણે ડાઉન કરીએ તે કરવાનું છે. તો અડધા ઇંચનું આપણે અહીંયા ડાઉન કરવાનું, ત્યાં આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરી દઈશું આ રીતે. હવે જે આપણે ગળાની પહોળાઈ હોય તે આપણે અહીંયા લેવાની. તો હું અહીંયા 3.5 ઇંચ ઉપર રાખીશ. 3.5 ઇંચની પહોળાઈ આપણે રાખવાની છે.
હવે આપણે આર્મોલની લંબાઈનું માપ લેવાનું. તો આર્મોલની જે લંબાઈ છે તે પણ આપણે 6.5 ઇંચ રાખશું. તો બોડીમાં જ્યારે આપણે માપ લઈએ ત્યારે જે આર્મોલની ગોળાઈ આપણે ફરતી માપ લેવાની. તો અહીંયા 16.5 ઇંચ આવે, તો એકવાર આપણે ચેક કરી લઈશું કે એ બરાબર છે કે નહીં. તો એ માટે પહેલા તો આપણે અહીંયા એક બોક્સ બનાવી દઈશું. તો ઉપર 6.5 ઇંચનું શોલ્ડર લીધું, તો આપણે નીચે પણ 6.5 ઇંચનું શોલ્ડર લેવાનું છે, મતલબ 6.5 ઇંચ ઉપર નિશાન લગાડવાનું અને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી અને આ રીતે ખૂણો બનાવી દેવાનો આ રીતે. હવે આપણે અહીંયા છાતીનું જે માપ હોય તેનો ચોથો ભાગ લેવાનો. તો સૌથી પહેલા આપણે છાતીનું માપ, જેમ કે આમાં 38 ઇંચ છે, તો એનો ચોથો ભાગ થશે 9.5 ઇંચ. અને જ્યારે પણ આપણે ડ્રેસનું કટિંગ કરીએ તો એમાં અડધા ઇંચ જેટલું આપણે લૂઝિંગ આપવાનું. તો અહીંયા આપણે 10 ઇંચ ઉપર નિશાન લગાડશું. એટલે બોડી પરથી જ્યારે માપ લઈએ તો આ રીતે આપણે અડધા ઇંચનું લૂઝિંગ આપવું કમ્પલસરી છે. અને જો તમને વધારે લૂઝ પહેરવું હોય તો તમે 0.75 ઇંચ જેટલું પણ લૂઝિંગ આપી શકો. અને અહીંયા આપણે 1.5 ઇંચનું માર્જિન રાખવાનું છે, જે સાઈડમાં એક્સ્ટ્રા સિલાઈ કરવા માટે રાખીએ છીએ તે. હવે અહીંયા આપણે આર્મોલનો શેપ આપી દેવાનો છે આ રીતે. હવે જે આપણે આર્મોલની ગોળાઈ આવી હતી તે આપણે ચેક કરી લેવાની. તો આમાં જેમ કે 16.5 ઇંચ છે તો 16.5 ઇંચના અડધા થશે. આ રીતે આપણે માપી લેવાના. 16.5 ઇંચના અડધા થશે 8.25 ઇંચ. તો આપણે આ રીતે ગોળાઈ માપવાની છે અંદરની તરફથી અડધા ઇંચ, અને અહીંથી પણ અડધા ઇંચની અહીંથી આપણે નિશાન લગાડીને અહીંથી આપણે માપ લેવાનું છે 8.25 ઇંચ. તો આ થોડુંક વધી જાય છે તો આપણે આર્મોલને થોડાક ટૂંકા કરી દેવાના. જેમ કે આપણે અહીંયા 6.5 ઇંચ ઉપર નિશાન લગાડ્યું તો 6 અથવા 6.25 ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું. અમુકને આર્મોલ જાડા હોય, અમુકને પતલા હોય, એટલા માટે આપણે એકદમ ફિક્સ ફિટિંગ વાળું આપણે કરવું હોય તો આપણે આ રીતે માપ લઈને કરવાનું. ફરીથી આપણે આ રીતે શેપ આપી દઈશું. હવે એકવાર ફરીથી આપણે માપી લઈશું અડધા ઇંચની અંદર તરફથી. તો આ 8.5 ઇંચ થાય એટલે એટલું થોડુંક આમ તેમ ચાલે, પણ ઓછું ના થવું જોઈએ, જેમ કે 8 કે એવી રીતે ના થવું જોઈએ. તો અહીંયા 8.5 ઇંચની ગોળાઈ આવે તો તે ચાલે, એકદમ પરફેક્ટ છે. હવે આપણે કમર જ્યાં રાખવું, જ્યાં કમરનું નિશાન લગાડવાનું છે તેની આપણે લંબાઈ અહીંથી શોલ્ડરેથી પટ્ટીને રાખીને લેવાની. તો કમરનું આપણે નિશાન 14 ઇંચ ઉપર લગાડશું અને જ્યાં આપણે કાપો લગાડશું તે આપણે 21 ઇંચ ઉપર લગાડશું કાપવાનું નિશાન. તો અહીંયા આપણો કાપો આવશે અને આ કમર, એટલે કે આ હિપ્સનું માપ અને આ કમરનું માપ, ને આ જે લાઈન છે તે આપણું ચેસ્ટ છાતીનું માપ. હવે આ બંને સાઈડ એક સીધી લાઈન ડ્રો કરી દઈશ આ રીતે.
હવે આપણે અહીંયા કમરનો ચોથો ભાગ લેવાનો છે. જેમ કે કમર છે આમાં 34 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 8.5 ઇંચ અને જેમ આપણે લૂઝિંગ આપ્યું અડધા ઇંચનું એમ અહીંયા પણ, એટલે કે 9 ઇંચ ઉપર નિશાન લગાડવાનું. અને જેટલું આપણે ઉપર માર્જિન રાખ્યું એટલું જ આપણે નીચે રાખવાનું છે, 1.5 ઇંચનું. તમે અહીંયા માર્જિન 2, 1 એવી રીતે ઇંચનું પણ રાખી શકો. 2 થી વધારે રાખો તો ના ચાલે, કારણ કે તે વધારે ઓલું થઈ જાય એટલા માટે. તો 2, 1.5 કે 1 ઇંચનું તમે રાખી શકો. હવે આપણે અહીંયા હિપ્સનું માપ લેવાનું છે. તો હિપ્સની ગોળાઈનું માપ છે 39 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 9.75 ઇંચ. 9.75 ઇંચમાં આપણે અડધો ઇંચ ઉમેરશું એટલે થશે 10.25 ઇંચ. અહીંયા 10.25 ઇંચ ઉપર નિશાન લગાડી દઉં અને જેટલું આપણે ઉપર માર્જિન રાખ્યું એટલું અહીંયા પણ રાખી દેવાનું, એટલે કે 1.5 ઇંચ. તો આ ત્રણેય જે મેન નિશાન છે તે આપણે લગાડી દીધા છે. હવે તેને આપણે મેળવી દેવાના છે આ રીતે. પહેલા તો આપણે એક સીધી લાઈન ડ્રો કરીને જ મેળવશું, પછી આપણે આમાં શેપ આપવાનો છે. હવે અહીંયા જ્યાં કમરનું આવે ત્યાં આ રીતે ગોળાઈનો શેપ આપવાનો, ખૂણો ના નીકળવો જોઈએ, નહીં તો સાઈડમાંથી જે ફિનિશિંગ હશે તે સારું નહીં આવે. આ રીતે આપણે થોડુંક ગોળાઈ શેપ દેવાનો છે અને આ તરફથી પણ આપણે આ રીતે સિલાઈ કરવાની, ફિટિંગમાં અને કટિંગ આ રીતે શેપમાં કરવાનું, એટલે કે જે આપણે શેપ આવે તે પરફેક્ટ આવે સાઈડમાંથી. હવે આપણે લેવાની છે અહીંયા સાળનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા જેટલું પણ ટોટલ આવે, જેટલું આપણે માર્જિન લીધું એ ટોટલ આવે છે 12.25 ઇંચ, પણ અહીંથી આપણે થોડુંક એક્સ્ટ્રા રાખીએ તો પણ ચાલે. તો આમાં અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા, જેટલું અહીંયા આપણી પાસે કાપડ છે તે આપણે બધું જ લઈ લેવાનું છે. તો આ રીતે આપણે ક્રોસમાં નિશાન લગાડી દઈશું અને એટલું આપણે કટિંગ કરી દેવાનું. અને જ્યારે આપણે અહીંથી વાળીએ સીવતી વખતે તો અહીંયા આપણે જેટલું અહીંયા માર્જિન રાખીએ એટલું આપણે વાળી દેવાનું. તો આ નિશાન લગાડી દીધું છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું. તો જે નીચેથી આપણે સીધી લાઈન ડ્રો કરી હતી ત્યાં પણ આ રીતે કટિંગ કરી દેવાનું છે. અને જે ગળાનું નિશાન છે હું તમને લગાડીને દેખાડીશ, પણ ગળા જ્યારે હું કટિંગ સીવતી વખતે જ કરું છું, કારણ કે હું કેનવાસમાં ગળું બનાવું એટલા માટે. અને સીવવાનો વિડીયો પણ આની પછીના વિડીયોમાં આવશે, એટલે એ જોવા માટે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને જ્યારે એ વિડીયો આવે તો તમને જોવા મળી જાય એટલા માટે. અને અવનવા બીજા વિડીયો પણ તમને જોવા મળશે. તો જે ગળાની પહોળાઈ આવે જેટલી આવે ત્યાં મેં આ રીતે કટ લગાડી દીધો, એટલે ચારે ભાગમાં એટલે કે બંને સાઈડ કટ એક સરખો લાગે, તો સીવતી વખતે આપણને ખ્યાલ રહે.
હવે જ્યાં આપણે કમરનું અને હિપ્સનું નિશાન લગાડી ત્યાં પણ આ રીતે કટ લગાડી દેવાના, ફિટિંગ કરતી વખતે આપણને ખ્યાલ રહે એટલા માટે. આ રીતે આપણે કટ લગાડી દીધા છે. તો અહીંયા બંને સાઈડના ગળા એટલે કે આગળ અને પાછળના ગળાનું હું તમને નિશાન લગાડીને દેખાડું એ પ્રમાણે આપણે કરવાનું. તો અહીંયા આગળનું ગળું આપણે 5 ઇંચનું રાખવાનું છે અને પાછળનું ગળું 4 ઇંચનું. આ રીતે આપણે લાઈન ડ્રો કરી દેવાની અને જેટલી પણ પહોળાઈ ઉપર રાખીએ એટલી જ અહીંયા રાખવાની, એટલે કે 3.5 ઇંચ. આ રીતે અને આ રીતે આપણે શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે ગળાનું નિશાન લગાડવાનું. તો આ જે નીચેનું છે તે આગળનું ગળું અને ઉપરનું જે નિશાન છે તે પાછળનું ગળું. હવે જે આપણે આગળના ભાગમાં આર્મહોલની તરફ ડાઉન કરીએ તે કરવાનું છે. તો પેલા આપણે આગળનો ભાગ કયો રાખવાનો છે તે નક્કી કરી દેવાનું. તો કોઈ પણ આપણે રાખી શકીએ, આ બહારનો અથવા અંદરનો. તો આપણે આ આગળનો ભાગ રહેશે. તો અંદરનો જે ભાગ છે તેને આપણે આ રીતે સાઈડમાં કરી દેવાનો અને આ રીતે આપણે આર્મહોલમાં અડધા ઇંચ એટલું આપણે ડાઉનનું નિશાન લગાડી દેવાનું. અને આ નિશાન લગાડવું હોય તે કમ્પલસરી છે અને ધ્યાન રાખવું કે આ પાછળના ભાગમાં ન લાગે. આ રીતે શેપ આપી દેવાનો છે આર્મહોલનો આગળના ભાગમાં. અને સ્લીવ્સમાં પણ આપણે આ શેપ આપીએ છીએ, તેનું કટિંગ પણ હું તમને શીખવાડીશ. તો આ રીતે મેં આર્મહોલનો શેપ આપી દીધો છે. હવે સ્લીવ્સનું કટિંગ કરવા માટે પહેલા આપણે આર્મહોલનું માપ લેવાનું છે. તો આપણે આ પાછળનો ભાગ છે તો એનો જે આપણે માર્જિન 1.5 ઇંચનું લીધું તે નથી ગણવાનું, આર્મહોલની ગોળે આપણે માપી લેવાનું છે આ રીતે. તો અહીંયા 8.25 ઇંચ આવે છે. તો 8.25 ઇંચને આપણે ધ્યાનમાં લઈને આપણે સ્લીવ્સનું કટિંગ કરવાનું છે. સ્લીવ્સનું કટિંગ કરવા માટે પણ મેં આ રીતે બે ફોલ્ડ કરી દીધા છે, એટલે કે આ રીતે ચાર ભાગ આવશે. આ સાઈડ ફોલ્ડ વાળી સાઈડ છે અને આ ખુલ્લી સાઈડ છે. તો ત્યાં પણ આપણે પેલા એક નીચે સીધી લાઈન ડ્રો કરી દેવાની છે આ રીતે.
અને અહીંથી આપણે લંબાઈનું નિશાન લગાડવાનું છે. તો આપણે અહીંયા 11.5 ઇંચની ટોટલ લંબાઈ છે, તો તેમાં આપણે એક્સ્ટ્રા ઉમેરવાનું છે 1.5 ઇંચ. તો 1 ઇંચ નીચે આપણે વાળતી વખતે વયું જશે અને અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે, એટલા માટે આપણે 1.5 ઇંચ એક્સ્ટ્રા રાખવાનું છે. આ રીતે ત્યાં પણ આપણે એક લાઈન ડ્રો કરી દઈશું. હવે જે આપણે આર્મોલની ગોળાઈનું માપ લીધું, જેમ કે 8.25 ઇંચ આવ્યા, તો તે નિશાન આપણે અહીંયા લગાડવાનું. ત્યાંથી આપણે નીચે 3.5 ઇંચ ઉપર નિશાન લગાડશું. નાની સાઈઝનો ડ્રેસ હોય તો આપણે 3 ઇંચ ઉપર ડાઉન કરવાનું અને જો આ રીતે મોટી સાઈઝ હોય તો તેમાં 3.5 ઇંચ ઉપર. હવે જે ઉપર આપણે 8.25 ઇંચ નિશાન લગાડ્યું તેને આ રીતે જે નિશાન લગાડ્યું છે ત્યાં આ રીતે ક્રોસમાં નિશાન લગાડવાનું. તો અહીંથી થોડુંક માઇનસ થશે આના કરતા ક્રોસમાં, પણ ત્યાં જ નિશાન લગાડવાનું 8.25 ઇંચ ઉપર આ રીતે. અને જેટલું આપણે કુર્તીમાં માર્જિન રાખ્યું એટલું જ આપણે અહીંયા રાખવાનું. અહીંયા 1.5 ઇંચનું આપણે માર્જિન રાખ્યું, એ 1.5 ઇંચ ઉપર મેં આ નિશાન લગાડી દીધું. હવે અહીંથી આપણે સ્લીવ્સનો શેપ આપવાનો છે. આ રીતે આપણે શેપ આપી દેવાનો એકદમ પરફેક્ટ. હવે આપણે અહીંયા બાયની મોડીનું નિશાન લગાડવાનું. તો જેમ કે અહીંયા બાયની મોડી 11 ઇંચ છે તો તેના અડધા ઇંચ થશે 5.5 ઇંચ. અહીંયા 5.5 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને જેટલું આપણે ઉપર માર્જિન રાખીએ એટલું જ અહીંયા રાખવાનું આ રીતે. હવે આપણે આ બંને પોઈન્ટને મેળવી દેવાના. તો આ કટિંગની લાઈન અને આ જે નિશાન છે તે ફિટિંગ, તો અહીંયા આપણે ફિટિંગનો સિલાઈ લગાડવાની. હવે આપણે આને કટિંગ કરી દઈશું. હવે અહીંયા સેન્ટર પર આપણે કટ લગાડી દેવાનો. બાય જોઈન્ટ કરતી વખતે આપણે આ કટને ધ્યાનમાં રાખીને આપણે જોઈન્ટ કરીએ છીએ એટલા માટે. હવે આ રીતે બાયને મેં ખોલી દીધી છે. હવે આ રીતે આપણે બાયને પેલા સામ સામે રાખવાની છે આ રીતે. હવે આ રીતે આપણે એકની ઉપર એક બાઇન્ડ રાખી દેવાની છે. એટલે કે જે સમભાગ છે આ રીતે સામ સામે આવવો જોઈએ. હવે કોઈ પણ એક બાજુથી આપણે સ્લીવ્સ ડાઉન કરવાની છે, જે આર્મોલમાં આપણે આગળ કરી હતી, કુર્તીમાં પણ આપણે કર્યું હતું. આ રીતે અડધા ઇંચ જેટલું આપણે ડાઉન કરવાનું.
તો આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આ ભાગ આપણે આગળ આવશે, એટલા માટે અહીંયા મેં નિશાન લગાડી દીધું છે, એટલે સીવતી વખતે આપણને ખ્યાલ રહે. તો આ રીતે આપણે બાયનું કટિંગ પણ તૈયાર છે અને કુર્તીનું કટિંગ પણ તૈયાર કરી દીધો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે, અવનવું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમારે શું શીખવું છે તે પણ મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં, જેમાં હું તમને કઈ રીતે આપણે ડ્રેસ સીવવો તે શીખવાડીશ. તો એટલા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે એ વિડીયો પણ તમને જોવા મળી જાય. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ.